મોજશોખ પૂરા કરવા સોલાર પેનલ સ્ટ્રીટ લાઇટની ચોરી કરનાર યુવાનોને રાજગઢ પોલીસે 85,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ઘોઘંબા તાલુકાના dhaneshvar તથા chandranagarમાં ગ્રામ પંચાયત તેમજ હાઈસ્કૂલ સામેથી સોલાર પેનલ સ્ટ્રીટ લાઇટની ચોરી થઈ હોવાની ફરિયાદ રાજગઢ પોલીસ મથકે મહેન્દ્રસિંહ તખતસિંહ પરમારે નોંધાવી હતી. તેના અનુસંધાને પંચમહાલ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આરોપીઓને પકડવા માટે રાજગઢ પોલીસને સૂચના આપી હતી. તેથી રાજગઢ પોલીસ સતર્ક બની પોતાના બાતમીદારોને કામે લગાડી આરોપીઓની શોધખોળ કરવા રાજગઢ પોલીસ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાજગઢ પીએસઆઈ RS રાઠોડને બાતમી મળી હતી કે dhaneshvar તથા chandranagarમાં સોલાર પેનલની ચોરી કરનાર ઈસમો ઝીંઝરી ગામના છે. તેથી રાજગઢ પોલીસ ઝીંઝરી ગામે પહોંચ્યા હતા. ત્યાં પહોંચતા કેટલાક 19થી 23 વર્ષના યુવાનો શંકાસ્પદ હાલતમાં ઊભા હોય પોલીસે તેઓને પૂછપરછ કરતા તેઓએ ગલ્લા તલ્લા કર્યા હતા. ત્યારબાદ તેઓને પોલીસ મથકમાં લાવી પૂછપરછ કરતા તેઓએ dhaneshvar તથા chandranagarમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી અને ચોરીનો માલ તેઓના ઘરમાં છુપાવ્યો હોવાનું જણાવ્યું હતું. રાજગઢ પોલીસે આરોપીઓના ઘરેથી 4 સોલાર પેનલ સ્ટ્રીટ લાઇટ જેની કિંમત રૂપિયા 85,000 કબજે લઈ 6 આરોપી કલ્પેશ કોચરભાઈ રાઠવા, મેહુલ પ્રવીણભાઈ રાઠવા, રોહિત બકાભાઈ રાઠવા, જસવંત બકાભાઈ રાઠવા, અશ્વિન બકાભાઈ રાઠવા, મહેશ કુલસિંહ રાઠવા સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આધુનિક બાઇક અને મોંઘાદાટ મોબાઈલ તથા અન્ય મોજશોખ પૂરા કરવા માટે ચોરીના રવાડે ચડેલા 6 યુવાનો 19થી 23 વર્ષની વયના છે. આટલી નાની વયમાં ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા યુવાનોની વધતી જતી સંખ્યા સમાજ અને દેશ માટે ખતરાની નિશાની છે. ગોકુળ પંચાલ સાથે ગુડ ન્યૂઝ ghoghamba.